મને કે કશું બોલે છે હમણાં. હાલ તો બેસી લેવાનું હોય.
એ હોમું જોઈને હસતી રે મારે નેણ નાના બાણ જો.
હમણાં બેઠા ને એટલે અમારે હા એ નહીં.
આવાજ કેમ સીન કરતો હતો? લે, ચાલુ જ છે ને.
પણ આમ તો હમો બેહાડો, અમને તો હમો બે હમો હમે બેહો.
કંટ્રોલ કરું. લે
તો તો હમો બેહાડ એટલે
લે, કેટલા હતા આપણે?
લોન નહીં.
ખાલી પાન કાર્ડ ને આધાર કાર્ડ લાવી દો ખાલી.
અલ્યા છોકરો કર કર
લે, ચાલુ રાખજો, ચાલુ રાખજો, ચાલુ રાખજો. હું આરતી કટ ના કરો. આપણે સ્ટોપ સ્ટોપ. અરજીઓ નહીં કરવાની તારે. મચોડ બધું.
યાર, એનો વાંધો નહીં, બધું આવી જાય. એ હા, એટલે મને આવું ચડી જાય.
હા હા
મારું ખાલી
હારે
જોઈ મને હું સાલા બાકી મને હું
હારે.
એટલે સાહેબ, પાણી નહીં આલું હું.
પાણી ચમ
હમકો પાણી પાણી નહીં પીવું અમારે કશું. અમે તમને લોન આલવા.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ભાઈ, કન્ટિન્યુ કટ ના કરતો, કન્ટિન્યુ રાખજે.
હું કેમેરા નહીં દેખાતો.
કર્યું.
આવો આવો, ફસાઈ જાય થોડા થોડા. હા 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 હા, તો ના તો બાઈક અલે રીંગો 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 મારા હે.
વાહ, તમારે કેવું કરવું પડે હાલ.
હા, હેડી હેડી લે હેડ લે.
અન્ના હેડ અન્ના હેડ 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 અન્ના હેડ અંબાજી તું રેલગાડી.
હા, તાર કેવું થયું? બરોબર, આ આ રીતના કાઢવાનું તમારે. રીંગો મરે ને આવી બહાર.
લોન વાળા સાહેબ હપ્તા ઉઘરાવા હતા.
જો આ તો આ કેટલી આપણું કેવું કેવાય, આપડે ઘર કેવા હે.
જોતા જો જોયું મિત્રો, કાદવ કેવો હે.
લે હેડ હેડ જો તે આવ ના ઉતરાય ભાઈ, આમ ના ઉતરી આવો. લે હેડ હેડ.
અરે, ચોથું ઉડાડા.
તો જો
આપણે એકસો દસ એકસો સો સીસી વાળું છે એટલે. ચાલો દોસ્તો, પછી મંગળવારના દિવસે મંગળવાર નવો વિડીયો બનાવવા પાછા ભેગા થયા. Kisu darling, Hardik darling, Peti darling,
એ જેને રજવાડી કહેવાય સુરવીર.
Bobby Deol. પેલી વખત ભાઈ ટપકી જ હતા પણ પાછા જીવત થયા.
બહુ માર પડી છે, બહુ માર પડી છે.
માર તો પડી છે પુષ્પામાં, પુષ્પાએ આ લીધી.
હવે પૈસાની જરૂર છે અમારે.
પૈસાની જરૂર છે તો વિડીયો શેર કરી દેજો.
કોણ જો વાંધો કરો ભાઈ? કોનો વિડીયો કોલ ચાલુ છે? કોનો વિડીયો કોલ ચાલુ?
ના વિડીયો કોલ અમે અમે અલગ બનાવીએ છે, અલગ.
કેવું?
અને અમે આ તમે જો,
એટલે શું પાછું? એટલે શું પાછું?
અલે વલોગ વલોગ એવું કેવું આવે આમાં શું ખબર છે?
એ પણ એ શું આવે?
આપણે જે કામ કરીએ ને એ લોકોને
એ જણાવવા માંગો.
આપણે જણાવવાનું, એક્સપ્લેન કરવાનું કે આવી રીતે આવી રીતે અમે મહેનત કરીએ છીએ, પાંત્રીસ પાંત્રીસ કિલોમીટર થી અમે બાઇક લઈને અહીંયા વટાદરામાં
આપણે જે આપણે જે ધંધા કરતા ને એ બધાને જણાવો.
અમે દોસ્તો એક
આવીએ. પાંત્રીસ કિલોમીટર મેં સર્ચ મારીને જોયું ભાઈ.
જબ્બર જંગલમાં આવ્યા છે દોસ્તો. આ ડોંગર છે જો, આગે ત્રણ જણ જા રહે હે. અમારું જે પુષ્પાનું SUTING થયું હતું એ અમારી ફેક્ટરી એ રહીજો, અને ફેક્ટરીના માલિક ટોપી વાળા આગળ જાય છો, પણ ફેક્ટરી વાળા માલિકને જ કાઢી મેલ્યા અમે.
लोगों का काम नहीं है भाई, आज तक सिर्फ हम ही इधर आता है।
હમ એટલે મારું SUTING લેજે અને પાછળ સ્લો મોશનમાં બેવફાનું સોંગ મૂકજે.
પ્રેમનો દીવાનો મીઠી પપ્પી માગે, જોઈ હતી ને ખીચડિયા રાતે ભાઈ.
હા, બ્લોગમાં તમારે પૂરો જોવો, કારણ કે તમારે જોવાની બહુ મજા આવી જશે.
બ્લોગ પૂરેપૂરો જોજો, બ્લોગ એકદમ કોમેડી ફની સાથે બ્લોગ આવશે. બ્લોગ જોવાનો ભૂલતા નહીં, ઓકે. અને અમારો વિડીયો આવવાનો છે શોર્ટ ટાઈમમાં, એટલે બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો.